નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, શિક્ષક એટલે કે માતા પિતા. મિત્રો, દાહોદથી એવી ચોંકાવનારી ઘટના સામે આવી છે કે વિડીયોને અંત સુધી જોજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હું તમારા દોસ્ત શૈલેષ બિલ. મિત્રો, આજની વિડીયોની અંદર એવી આપણે વાત કરવા જઈ રહ્યા છે કે પોતાની શાળામાં ભણતી ફક્ત ને ફક્ત 6 વર્ષની દીકરી પર આવું ખરાબ કામ કર્યું છે. એ પોતાની શાળાનો જ આચાર્ય ગોવિંદ નામના આચાર્ય સાહેબ આવું કામ કર્યું છે કે કહેતા પણ શરમ આવે છે. જી હા મિત્રો, આપણે વાત કરવા જઈ રહ્યા છે ગુજરાતના દાહોદ જિલ્લામાંથી ચોંકાવનારી ઘટના સામે આવી છે. મિત્રો, માનવામાં આવે તો શિક્ષક એટલે કે માતા પિતા પણ તમે એક જાતના માની શકો છો. શિક્ષક હંમેશા દરેક બાળકો સાથે માતા પિતાની વ્યવહાર કરતા હોય છે અને કોઈ દિવસ આ એવું પેલું એવું એ પણ વિચારવાના વિચાર કરતા હોય, પરંતુ એવી ઘટના ઘટી કે તમે પણ ચોંકી જવાના છો. કેમ કે આજે ગોવિંદ છે, આ તમે જોઈ શકો છો, આ જે ફોટો હું સ્ક્રીનશોટ લગાવી રહ્યો છું, આ ગોવિંદ છે એ પોતાની શાળાનો જે અભ્યાસ કરતી ફક્ત ને ફક્ત ત્રીજા ધોરણમાં અભ્યાસ કરતી, યાની કે 6 વર્ષની દીકરી, ત્રીજા અથવા બીજા ધોરણની આસપાસ આપણે માની શકીએ છીએ, એની હત્યા કરવામાં આવી છે. હત્યા કેમ કરવામાં આવી છે એ તમે સમજી ગયા હશા કે એની સાથે શું વર્તન કર્યું છે, પછી એમને હત્યા કરવામાં આવી છે. જી હા મિત્રો, આવા જે વ્યક્તિ છે આપણા જે દેશમાં છે એવા વ્યક્તિને શાની સજા થવી જોઈએ. જી હા મિત્રો, મેં ઘણી બધી વિડીયો બનાવતો હોય છે, તમે બે બે મિનિટની વિડીયો જોતા હશે, પરંતુ મિત્રો આજની વિડીયો જોઈને તમને પણ દુઃખ થશે અને તમારા આંખમાંથી આંસુ આવી જશે, કેમ કે એવી ઘટના આપણે વાત કરવા જઈ રહ્યા છે. મિત્રો, વાત કરવામાં આવે તો કે દાહોદમાં એવી ઘટના ઘટી છે કે ફક્ત ને ફક્ત ત્રીજા ધોરણમાં ભણતી દીકરી, યાની કે ત્રીજા ધોરણમાં ભણતી દીકરી કેટલી મોટી હોય છે કે 6 વર્ષની, 6 વર્ષની દીકરીની હત્યા કરવામાં આવી છે. અને હત્યા કરવામાં આવી છે પોતાના શાળાની અંદર કે આચાર્ય સાહેબ દ્વારા હત્યા કરવામાં આવી છે. અને આજે બીજો દિવસ ચાલે છે અને એમને હજુ પણ ન્યાય નથી મળ્યો. કેમ આવું ઘટના ઘટે છે તમે વિચાર કરો હવે ભાઈ, કેમ કે તમને વધારે કહેવાની જરૂર નથી, તમે સમજી ગયા હશો કે આમને જે આ ખરાબ કામ કર્યું છે એમને શું સજા થવી જોઈએ. ખરેખર એમને તો ફાંસીની સજા હોવી જોઈએ, કેમ કે આપણે વિડીયોની મદદથી આપણે જે પણ માહિતી મળે છે સાચી અને ઓરિજિનલ હોય છે, તાજેતર બનેલી જ જાણકારી આપણે આપતા હોય છે. તો તમારા વિચાર શું છે એ comment બોક્સમાં અવશ્ય રજૂ કરવાના ભૂલશો નહીં, કેમ કે જેથી કરીને આપણને લાગે કે અમારા સબસ્ક્રાઈબરના વિચાર આવા છે. તો મિત્રો, ખરેખર બધા લોકો જે પરિવાર છે એમને માંગ કરી રહ્યા છે કે અમને જલ્દી ન્યાય મળે, કેમ કે આટલું બધું જે કામ કર્યું છે આ આચાર્ય સાહેબે, આ ખરેખર આ ખૂબ જ ગંભીરતાપૂર્વક કહી શકે છે કે જે પીડિત પરિવાર છે એને જલ્દી ન્યાય મળે એવી હું આશા કરું છું. આજની વિડીયોની અંદર બસ આટલું જ. જય.